ધોરણ નવ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર પહેલું હતું ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, એનો ભાગ બીજો છે. પહેલો ભાગ મૂકેલો છે, જો તમે ન જોયો હોય તો જોઈ લેજો. પ્રશ્ન નંબર એકવીસ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રથમ કોઠી ક્યારે અને ક્યાં સ્થાપી? જવાબ છે ઈસવીસન સોળસો તેરમાં સુરતમાં. પ્રશ્ન બાવીસ છે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ દક્ષિણ અને પૂર્વ દિશામાં ક્યાં કોઠીઓ સ્થાપી? જવાબ છે મછલીપટ્ટનમ, જે આંધ્રપ્રદેશમાં છે, અને સેન્ટ જ્યોર્જ, જે ચેન્નઈમાં છે, કોર્ટ વિલિયમ, જે કલકત્તામાં છે. પ્રશ્ન ત્રેવીસ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વડું મથક ક્યાં અને ક્યારે સ્થપાયું? જવાબ છે મુંબઈ, સોળસો સત્યાસીમાં. પ્રશ્ન નંબર ચોવીસ, ભારતમાં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની વેપાર કરવા કઈ સાલમાં આવી? જવાબ છે ઈસવીસન સોળસો અડસઠ. પ્રશ્ન પચીસ છે, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કયા પ્રદેશોમાં વેપાર વેપારી મથકો સ્થાપ્યા? જવાબ છે માહે, કરાઈકલ, પોંડિચેરી, ચંદ્રનગર, મછલીપટ્ટનમ. પ્રશ્ન છવ્વીસમો છે, કઈ સદીમાં અંગ્રેજો અને ફ્રેન્ચો વિશ્વભરમાં સત્તા સ્થાપવા સક્રિય હતા? જવાબ છે અઢારમી સદી. ત્યાર પછી સત્યાવીસમો પ્રશ્ન છે, બ્રિટિશ અને ફ્રેન્ચ વચ્ચે સત્તા સ્થાપવા કેટલા વિગ્રહો થયા? જવાબ છે ત્રણ કર્ણાટક વિગ્રહો થયા. પ્રશ્ન અઠ્યાવીસમો છે, સત્તા સંઘર્ષ પછી ફિરંગીઓ પાસે કયા પ્રદેશો રહ્યા? જવાબ છે દીવ, દમણ અને ગોવા. પ્રશ્ન ઓગણત્રીસ છે, સત્તા સંઘર્ષ પછી ફ્રેન્ચો પાસે કયા પ્રદેશો રહ્યા? જવાબ છે ચંદ્રનગર, માહે, કરાઈકલ અને પોંડિચેરી. પ્રશ્ન ત્રીસ છે, પ્લાસીના યુદ્ધ સમયે બંગાળનો નવાબ કોણ હતો? જવાબ છે સિરાજ ઉદ દૌલા. પ્રશ્ન નંબર એકત્રીસ, કોલકાતા કોઠીની મદદ માટે કોણ બંગાળ આવ્યું? જવાબ છે રોબર્ટ ક્લાઇવ. પ્રશ્ન નંબર બત્રીસ છે, સિરાજ ઉદ દૌલાએ દૌલાને પરાજય આપવા કોણ ષડયંત્રમાં સામેલ હતા? જવાબ છે મીર જાફર અને શેઠ અમીરચંદ. પ્રશ્ન તેત્રીસમો છે, પ્લાસીનું યુદ્ધ ક્યારે લડાયું? જવાબ છે ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવનમાં. પ્રશ્ન ચોત્રીસ છે, પ્લાસીનું મેદાન ક્યાં આવેલું છે? જવાબ છે મુર્શિદાબાદ, જે પશ્ચિમ બંગાળથી આશરે આડત્રીસ કિલોમીટર દૂર છે.
પ્રશ્ન નંબર પાંત્રીસ, પ્લાસીના યુદ્ધમાં કોની હાર થઈ? જવાબ છે સિરાજ-ઉદ-દૌલાની. પ્રશ્ન છત્રીસમો છે, પ્લાસીનું યુદ્ધ કેટલા સમય ચાલ્યું? જવાબ છે અડધો દિવસ. પ્રશ્ન સાડત્રીસમો છે, પ્લાસીના યુદ્ધમાં કંપનીને કેટલા પરગણાની જાગીર મળી? જવાબ છે ચોવીસ પરગણા. પ્રશ્ન નંબર આડત્રીસ છે, પ્લાસીના યુદ્ધ પછી બંગાળનો નવાબ કોણ બન્યો? જવાબ છે મીર જાફર. પ્રશ્ન ઓગણચાલીસ છે, કયા યુદ્ધ પછી ભારતમાં કંપની સત્તાનો પાયો નખાયો? જવાબ છે પ્લાસીનું યુદ્ધ સત્તરસો સત્તાવન. પ્રશ્ન ચાલીસ છે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મીર જાફરને હરાવી કોને નવાબ બનાવ્યો? જવાબ છે મીર કાસિમને. પ્રશ્ન એકતાલીસ છે, મીર કાસિમ કેવો શાસક હતો? જવાબ છે મહત્વાકાંક્ષી. પ્રશ્ન નંબર બેતાલીસ છે, મીર કાસિમ પછી કોને નવાબ બનાવવામાં આવ્યો? જવાબ છે મીર જાફર. પ્રશ્ન નંબર છે તેતાલીસ, મીર કાસિમ કોના શરણે ગયો? જવાબ છે અવધના નવાબ. પ્રશ્ન નંબર છે ચુમ્માલીસ, તે સમયે મુઘલ બાદશાહ કોણ હતો? જવાબ છે શાહ આલમ. પ્રશ્ન પિસ્તાલીસમો છે, બક્સરનું યુદ્ધ ક્યારે થયું? જવાબ છે બાવીસ ઓક્ટોબર સત્તરસો ને ચોસઠમાં. પ્રશ્ન છે છેતાલીસમો, બક્સરના યુદ્ધ પછી કંપનીને કઈ સત્તા મળી? જવાબ છે બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા. પ્રશ્ન સુડતાલીસમો છે, અંગ્રેજ સરકારે સત્તરસો તોતેરમાં કયો ધારો પસાર કર્યો? જવાબ છે નિયામક ધારો. પ્રશ્ન છે અડતાલીસમો, નિયામક ધારાથી બંગાળના ગવર્નરને કઈ સત્તા મળી? જવાબ છે ગવર્નર જનરલ બનાવાયા. પ્રશ્ન છે ઓગણપચાસ, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? જવાબ છે વોરન હેસ્ટિંગ્સ. પ્રશ્ન પચાસમો છે, વોરન હેસ્ટિંગ્સના સમયમાં કયા બે વિગ્રહ થયા? જવાબ છે પ્રથમ મરાઠા વિગ્રહ અને દ્વિતીય મૈસૂર વિગ્રહ. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.